કચ્છ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા આજે ભુજ ખાતે અંડર-19ના ખેલાડીઓનું ભુજના લેવા પટેલ સ્પોર્ટ્સ સંકુલ ખાતે સિલેક્શન યોજવામાં આવ્યું હતું. સમગ્ર કચ્છ જિલ્લામાં 90થી પણ વધુ ખેલાડીઓએ આ કેમ્પમાં ભાગ લીધો હતો. પશ્ચિમ કચ્છના પાંચ તાલુકાના ખેલાડીઓએ અહીં કેમ્પમાં ઉપસ્થિત રહીને પોતાનું પ્રદર્શન દર્શાવ્યું હતું. આ 90 ખેલાડીઓમાંથી કચ્છ ડિસ્ટ્રિક્ટની ટીમ બનશે, જે સૌરાષ્ટ્રમાં રમાતી ટુર્નામેન્ટમાં ભાગ લેશે. આ પ્રસંગે કચ્છ ક્રિકેટ એસોસિએશનના સદસ્યો અને કોચ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ગિરીશભાઈ ઝવેરીએ આ અંગે Chanchal News સાથે વાત કરી માહિતી આપી હતી.
હું ગિરીશ ઝવેરી, એનઆઈએસ ક્રિકેટ કોચ. આજનું આયોજન કચ્છ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. અંડર-19નું સિલેક્શન રાખવામાં આવ્યું છે. એમાં આજે ટોટલ 80 છોકરાઓએ ભાગ લીધો છે. પૂર્વ પશ્ચિમ કચ્છના છોકરાઓ છે એમાં બધા જ. હવે મુન્દ્રા તાલુકો, માંડવી તાલુકો, નખત્રાણા, અબડાસા, ભુજ, પાંચે તાલુકાના છોકરાઓ છે, અલગ અલગ જગ્યાએથી આવેલા. આમાંથી અમે ડિસ્ટ્રિક્ટની ટીમ બનશે અને તે સૌરાષ્ટ્રમાં રમાતી અંડર-19 ક્રિકેટ ટુર્નામેન્ટમાં પાર્ટિસિપેટ કરશે. સિલેક્શન બધાની સ્કિલ જોઈને કરવામાં આવે છે. બેટ્સમેન હોય, બોલર હોય, વિકેટ કીપર, સ્પિનર, બધાની અલગ અલગ સ્કિલ હોય. એને જે સ્કિલમાં જે રીતે હોય એ પ્રમાણે એનું સિલેક્શન થતું હોય છે. અને આ ટુર્નામેન્ટ સૌરાષ્ટ્ર તરફથી રમાડાતી હોય છે, સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન. એટલે એના માટે સૌરાષ્ટ્રનું જ્યાં આપે એ લોકો કે ભાઈ, એ તમારો પુલ ભાવનગર છે તો તમે અમને ભાવનગર રમવા જવાનું થશે, રાજકોટ આવશે તો રાજકોટ જવાનું થશે, એ રીતે હોય છે.